નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર-જીઆઇડીસી પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા સિનિયર સિટીઝન કાઉન્સેલિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર-જીઆઇડીસી પોલીસ મથકના પીઆઈઆર એચ વાળા અને બિન સરકારી સભ્ય જિલ્લા સુરક્ષા અધિકારી ચંદન વસાવાની અધ્યક્ષતામાં જીઆઈડીસીમાં આવેલ સિનિયર સિટીઝન હોલ ખાતે સિનિયર સિટીઝન કાઉન્સેલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વયસ્ક નાગરિકો બનતા સાયબર ફ્રોડ સહિતના બનાવો મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને એકલા રહેતા વૃદ્ધો કે દંપતીને પોલીસ તેઓની પડખે ખડે પગે હોવાનો વિશ્વાસ આપ્યો હતો.
કે તમે એકલા જ રહેતા હોય, તમારા બાળકો કદાચ બહાર કામ ધંધો નોકરી કરતા હોય, તો એવા અમારે જેના સાથે આ તમારા બાળકો રહેતા હોય એને એટલી જરૂર ના પડે અમારે કે એમને તો ઘરે કોઈ કરવા વાળું કે, પણ જે ખરેખર એકલા રહેતા હોય એને અમે સામેથી પણ એમને ક્યારેક મુલાકાત લઈએ અથવા અમે નાઇટમાં હોય તો એમના ઘર બાજુ રાઉન્ડ મારીએ, એવું અમે કરી શકીએ. તો એ ઘર અમારે ખાસ ધ્યાન આપીએ. એમને કંઈ જરૂરિયાત હોય તો અમારા કોઈનો નંબર આપી રાખીએ અમારી ટીમનો. ઇમરજન્સી કંઈ હોય તો એમનો સંપર્ક કરે, કંઈ લાવવું કરવું હોય તો પણ અમે જે એકલા રહેતા હોય એના માટે અમે તમામ એમને ફેસિલિટી આપવા માટે પ્રયત્ન કરશું. બીજું કે અત્યારે વૃદ્ધોને ટાર્ગેટ કરીને ખૂબ ક્રાઇમ બનતા હોય. ઇવન આપણે જીઆઈડીસીમાં પણ ગયા વર્ષની વાત કરું તમને, જૈન દેરાસર છે આપણું, ત્યાં બેન સવારે નીકળ્યા હતા ચાલતા. આ લોકો શું ટાર્ગેટ કરતા હોય, જોવે કે ઉંમર લાયક છે તો એમને ત્યાં નજીક જઈ અને પોલીસ છીએ અમે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.